નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યભરમાં માંગ દિવસ નિમિત્તે ઉપલેટા તાલુકાના તમામ આંગણવાડી વર્કર દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી પડતર માંગો પૂરી કરવા સરકાર સમક્ષ રજૂઆતો કરાઈ. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તમામ આંગણવાડી બહેનો દ્વારા આજે મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈ તેમની તમામ પડતર માંગો પૂરી કરવા આવેદનપત્ર આપી રજૂઆતો કરાઈ હતી. જેમાં રાજ્યભરમાં આજના માંગ દિવસને લઈ તમામ જગ્યાઓ પર પોતાની માંગો રજૂ કરવામાં આવી છે. ત્યારે ઉપલેટા તાલુકાની તમામ આંગણવાડી બહેનો દ્વારા વર્ષોથી સરકાર સમક્ષ પડતર માંગો, જેમાં ખાસ કરીને માનદ વેતનમાંથી લઘુત્તમ વેતન કરી આપવું, વધુ રજિસ્ટર હોવાથી ઓછા રજિસ્ટ્રાર કરવા, વેકેશન ખૂબ જ ઓછું હોવાથી સરકારી રજાઓ અને વેકેશન વધારવું તેમજ વર્ષોથી કાર્યક્ષેત્રે જોડાયેલ મહિલાઓને પ્રમોશન આપવા જેવી વિવિધ માંગોને લઈ ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી આવી તમામ પડતર માંગો વહેલામાં વહેલી તકે પૂરી કરી આપવા સરકાર સમક્ષ રજૂઆતો કરાઈ હતી. તેમજ વધુમાં જો આ માંગો પૂરી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં તમામ આંગણવાડી બહેનો દ્વારા થતી કામગીરી બંધ કરી દેવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ માળિયા મંજુબેન એસ છે. હું ઉપલેટા તાલુકામાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ દસ જુલાઈએ માંગ દિવસના દિવસે અમે અમારી માંગણીઓ રજૂ કરવા માટે બધા જ બહેનો, હેલ્પર બેન અને વર્કર બેન, અહીંયા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છીએ. આજ રોજ આખા રાજ્યમાં આ માંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને અમારી પડતર માંગણીઓ માટે અમે સરકારને ઘણી વખત રજૂઆત કરી છે, પણ અમારી એકેય માંગણી સ્વીકારવામાં આવી નથી. એટલે અમે સરકારને એટલી જ રજૂઆત કરીએ છીએ કે અમારી અમુક પડતર માંગણી મંજૂર કરે, જેવી કે અમારે વર્કરમાંથી સુપરવાઇઝરમાં પ્રમોશન આપે, હેલ્પરમાંથી વર્કરમાં પ્રમોશન આપે. પછી અમારું અમને કેટલો ટાઈમ થયા, અમને પગારમાં એક પણ ટકો વધારો આપ્યો નથી. તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે અમને અમારું લઘુત્તમ વેતન ચાલુ કરે. માનદ વેતનમાંથી લઘુત્તમ વેતનમાં અમારી માંગણી છે કે અમને બધા બહેનોને લઘુત્તમ વેતન આપે અને અમને ગ્રેચ્યુએટીનો પણ લાભ આપે.